નમસ્કાર મિત્રો, આજે તારીખ થઈ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસને આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ મિત્રો, આજે હળવદ માર્કેટ યાર્ડમાં વિવિધ જણસીઓની થયેલ હરરાજીમાં ખેડૂત મિત્રોને કેવો ભાવ મળ્યો છે એની મિત્રો વાત કરીએ. તેની સાથે જીરાની જે બજાર છે મિત્રો, એમાં વરી પાછો સો રૂપિયા જેટલો જે છે એ ઘટાડો થયો છે. એટલે આમ થોડા દિવસ પહેલાં જીરું છ હજાર ત્રણસો પચાસ છે પહોંચ્યું હતું, એ જ જીરું અત્યારે વરી પાછું પંચાવનસો રૂપિયાએ જે છે એ પહોંચી ગયું છે. એટલે દરેક ખેડૂત મિત્રોને પણ વિનંતી કે જરૂરી જરૂરિયાત હોય એટલું જ વેચજો, કારણ કે બજારમાં એક આમઠું જીરું વધારે આવે એટલે વરી પાછા જીરાના ભાવ ઘટી જાય છે. શોર્ટેજ થશે એટલે ઓટોમેટિક જે છે મિત્રો એ ભાવ વધવાના છે, એ તમને મને બધાને ખ્યાલ છે. કારણ કે બાર હજારની આસપાસ જે જીરું વહી ગયું હતું ને વરી પાછું હવે પંચાવનસો રૂપિયા અત્યારે હોય, એટલે શાંતિ રાખજો, જીરાનો ભાવ જે છે વધશે એમાં બે મત છે નહીં. આજના મિત્રો હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરી દઈએ. આજે હળવદ માર્કેટ યાર્ડમાં જીરું ને સહિતના જે કઈ કઈ જણસીઓનો કેવો ભાવ રહ્યો છે એની મિત્રો વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં કપાસનો ભાવ રહ્યો છે અગિયારસો પચાસથી ચૌદસો ને ચોસઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બસો ને છન્નું મણની. જીરુનો ભાવ રહ્યો છે પાંચ હજાર પચીસથી પંચાવનસો ને બાર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બેતાલીસો ને પચાસ મણની. વરિયાળીનો ભાવ રહ્યો છે એક હજારથી ચૌદસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે પાંચ હજાર ત્રણસો વીસ મણની. ઈસબગુલનો ભાવ રહ્યો છે ઓગણીસો પંદરથી સત્યાવીસો ને ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો એંસી મણની. એરંડાનો ભાવ રહ્યો છે એક હજાર પચાસથી અગિયારસો ને આઠ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બાવીસો ને બાસઠ મણની. તેની સાથે ઘઉંનો ભાવ રહ્યો છે ચારસો એકત્રીસથી પાંચસો ત્રીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે સાતસો ને છત્રીસ મણની. તલનો ભાવ રહ્યો છે બાવીસોથી સત્યાવીસો ને છ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રેવીસ હજાર એકસો આડત્રીસ મણની. મગનો ભાવ રહ્યો છે સોળસો ને સાસઠથી સોળસો એકોતેર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે માત્ર ચોત્રીસ મણની. તેની સાથે રાઈનો વાત કરીએ તો રાઈનો ભાવ રહ્યો છે અગિયારસો એકથી તેરસો પિસ્તાલીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ત્રણસો બે મણની. ધાણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી પંદરસો રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે ઓગણીસો બ્યાસી મણની. સાથે ચણાનો ભાવ રહ્યો છે અગિયારસોથી તેરસો પંદર રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એકસો બાર મણની. મગફળીનો ભાવ રહ્યો છે એક હજાર એકવીસથી ઓગણીસો ને સોરી એક હજાર એકવીસથી અગિયારસો ને એકાણું રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે એક હજાર ત્રેવીસ મણની. ગવારનો ભાવ રહ્યો છે નવસો પચાસથી અગિયારસો એકવીસ મણનો, અગિયારસો ગવારનો ભાવ છે નવસો પચાસથી અગિયારસો ને એકવીસ રૂપિયા સુધીનો, આવક નોંધાઈ છે બે હજાર સાતસો છત્રીસ મણની. તો મિત્રો આ તો આજનો એટલે કે તારીખ ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસનો હળવદ માર્કેટ યાર્ડનો બજાર ભાવ. આભાર મિત્રો.